હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું પાર્થ મારડિયા અને સ્વાગત છે તમારું મારી આ ચેનલ Learn By Parthમાં. તો આપણે એકાઉન્ટમાં આપણે Shermudiમાં આપણે ક્યારે પહોંચ્યા હતા? તો કે ભાઈ આપણે આગલા લેક્ચરમાં આપણે દાખલા નંબર કેટલામો કર્યો હતો? 15મો કર્યો હતો, જે પ્રીમિયમ વાળો દાખલો હતો અને જપ્તી વાળો દાખલો હતો. અને આજે આપણે દાખલા નંબર 16મો કરવાનો છે, બરાબર? અને હા, હું એક તમને ખાસ યાદ દઈ દઉં, જો તમારે સ્પોકન ઇંગ્લિશના ક્લાસ અને સ્પોકન ઇંગ્લિશ જો તમારું સારું કરવું હોય તો બાજુમાં આપણે એક સર છે, વિવેક સર, એમનું આ ચેનલ બતાવવામાં આવશે અને ચેનલ જોઈ લેજો કે એમાં કઈ રીતના તમારે આગળ આગળ સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કરવા, કઈ રીતના શીખવું અને એમાં બેસ્ટ ઓપ્શન કે ભાઈ તમારે કઈ રીતના ઇંગ્લિશ શીખવું અને આગળ તમારા ફ્યુચર માટે શું કરવું ને એ બેસ્ટ સ્કિલ શીખવા માટે અહીંયા આ ચેનલ ઉપર જરૂર ને જરૂર વિઝિટ કરજો. તો હવે આપણે એકાઉન્ટમાં છે ને હવે દાખલા નંબર આપણે આજે 16 કરવાનો છે. જો રકમ તમને સાઈડમાં દેખાતી હશે, જોઈ લેજો. જામનગરની ધરમ મેટલ્સ લિમિટેડના કંપનીને 10 રૂપિયાનો એક એવા 8 લાખ ઇક્વિટી શેર શેર દીઠ 30 રૂપિયાના પ્રીમિયમથી જાહેર જનતામાં બહાર પાડ્યા અને અરજી વખતે શેર દીઠ 13 રૂપિયા હતા, એમાં 10 રૂપિયા પ્રીમિયમ હતું. મંજૂરી વખતે 23 રૂપિયા હતા, જેમાં 20 રૂપિયા પ્રીમિયમ હતું અને આખરી હપ્તા વખતે 4 રૂપિયા ખાલી એમનામ હતા પ્રીમિયમ વગર. તો ચાલો આપણે વાંચતા પણ જાય અને સ્ટેપ બાય સ્ટેપ લખતા પણ જાય, એટલે આપણે વાંધો આવે નહીં. ચાલો, સૌથી પહેલા 10 રૂપિયાનો એક એવા 8 લાખ શેર, 10 રૂપિયાનો શેર એવા 8 લાખ શેર. હવે 30 રૂપિયાના પ્રીમિયમથી બહાર પડ્યા છે, તો અહીંયા આપણે લખી નાખી સાઈડમાં પેલા 30 રૂપિયા પ્રીમિયમથી. સૌથી પહેલા અરજી, મંજૂરી અને આખરી હપ્તો. અરજી, મંજૂરી અને આખરી હપ્તો. હવે જો એમાં શું હતું તો કે ભાઈ 13 રૂપિયા પેલા અરજીના હતા, 13 રૂપિયા શેના હતા? અરજીના. એમાં 10 રૂપિયા પ્રીમિયમ અને 3 રૂપિયા શું હતું? મૂળ કિંમત. પછી કેટલા રૂપિયા હતા? તો કે ભાઈ 23 રૂપિયા. 23 રૂપિયામાં શું? તો કે ભાઈ 20 રૂપિયા છે એ પ્રીમિયમના હોય, જ્યાં 3 રૂપિયા શું હોય? મૂળ કિંમત હોય. અને આખરી હપ્તાના કેટલા રૂપિયા છે? 4 રૂપિયા. આ રીતે આપણી પાસે કેટલા રૂપિયા? તો કે ભાઈ મૂળ કિંમત 10 રૂપિયા અને પ્રીમિયમ સહિત 30 રૂપિયા પ્રીમિયમની, એટલે 30 ને 10 એટલે 40 રૂપિયા છે આ કંપનીને જાહેર જનતા પાસેથી જોતા હશે. હવે જો હવે કંપનીને 8 લાખ શેર ઉપર અરજી મળી ગઈ હતી અને બધે બધી મંજૂર કરવાની હતી. જો આપણે 8 લાખ શેર બહાર પાડ્યા તો આપણને 8 લાખ જ અરજી મળી છે. તો આપણે શું કરવાનું નથી? તો કે ભાઈ આપણે બેંકમાંથી પાછા પૈસા મોકલવાના થશે નહીં. શું કામ? કારણ કે આપણે વધારાની અરજી મળી જ નથી આપણને, જેટલી આપણે મંજૂર કરવાની હતી એટલી જ આપણને મળી છે. ચાલો, એના પછી તો કે ભાઈ એક વિપુલ છે, એમની પાસે કેટલા શેર હતા? 1500 શેર હતા. આપણે અહીં જોઈ એક વિપુલ વિપુલ કે જેની પાસે કેટલા શેર હતા? 1500 શેર હતા. અને જો મંજૂરી વખતેની રકમ તેમને ચૂકવી નહીં, એટલે મંજૂરી બાદ જ કંપનીએ તેમના શેર શું કરી લીધા? જપ્ત કરી લીધા. કંપનીએ આખરી હપ્તો મંગાવ્યા પહેલા એમના શેર જપ્ત કરી લીધા. જો યાદ રાખજો, જ્યારે આખરી હપ્તો એને મંગાવ્યો નથી, જો ખાલી આ બે જ સ્ટેપ થયા છે, પહેલું સ્ટેપ આ અને બીજું સ્ટેપ આ. આખરી હપ્તો એમની પાસે મગાવ્યો નથી એ પહેલા જ શેર જપ્ત કરી લે ત્યારે ધ્યાન રાખવાનું એમની મૂળ કિંમત કઈ કહેવાય? તો જેટલા મંગાવ્યા છે એની એટલી જ એની મૂળ કિંમત કહેવાય. જો આમાં બેની મૂળ કિંમત કેટલી છે? તો ભાઈ આમાં 3 રૂપિયા મૂળ કિંમત છે અને આમાં પણ 3 રૂપિયા મૂળ કિંમત છે. તો વિપુલના 1500 શેર માટે એમની મૂળ કિંમત કેટલી હશે? 6 રૂપિયા હશે. 10 રૂપિયા પૂરેપૂરા હશે નહીં. શું કામ? 10 રૂપિયા પૂરેપૂરા ક્યારે થાય? જ્યારે ત્રણે ત્રણ હપ્તાના રૂપિયા મગાવી લીધા હોય ત્યારે થાય. હવે અરજી અને મંજૂરી બેના જ રૂપિયા મગાવ્યા છે, ત્રીજાના હપ્તા રૂપિયાના મગાવ્યા નથી. એ પેલા જેના શેર શું કરી લીધા? જપ્ત કરી લીધા. એટલે જો વિપુલ માટે શું થશે? તો ભાઈ વિપુલ માટે મૂળ કિંમત શું થશે? વિપુલ માટે 6 રૂપિયા, બરાબર. અને જો હજી એમાં લખેલું છે, અને આ જપ્ત કરેલા 1500 શેર છે એ ફરી કેટલા રૂપિયા લેખે બહાર પાડ્યા? તો કે ફરી 5 રૂપિયા લેખે એને બહાર પાડી દીધા. એટલે આ જો એને 1500 શેર છે એ ફરી કેટલા રૂપિયા લેખે? 5 રૂપિયા લેખે બહાર પાડ્યા છે, બરાબર. ચાલો એના પછી તો કે ભાઈ એક હેમા છે, એમની પાસે કેટલા શેર હતા? તો કે ભાઈ હેમા પાસે 500 શેર હતા. તો અહીંયા બીજું આપણે લખીએ, હેમા પાસે 500 શેર હતા અને એમને આપણને આખરી હપ્તાની રકમ ચૂકવી નથી. અને આ રીતે આખરી હપ્તાની રકમ બાદ એમના શેર શું કરી લીધા? જપ્ત કરી લીધા. અને આ જપ્ત કરેલા શેર 500 શેર છે, આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવ આપી અને આપણે બહાર પાડ્યા. જો આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવ આવું ક્યારે કહેવામાં આવે? એટલે કેટલા રૂપિયામાં એને શેર બહાર પાડેલો હશે? તો યાદ રાખવાનું, જો આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવો. હવે આવું કહેવામાં આવે ને ત્યારે આપણે શું કરવાનું? આપણને જેટલા રૂપિયા મળ્યા ન હોય એટલા લેખે જ આપણે શેર બહાર પાડી દેવાના. જો આમને હેમાએ છે આપણે 500 શેર ઉપર આપણને શેની રકમ આપણને મળી નથી, તો આખરી હપ્તાની એને આપણને રકમ ચૂકવી નથી. તો આખરી હપ્તાની રકમ આપણને ચૂકવી નથી એટલે આપણે એના શેર જપ્ત કરી લીધા, બરાબર. તો એના શેર જપ્ત કર્યા તો બરાબર, તો આપણે ફરી કેટલા રૂપિયા લેખે બહાર પાડવાના? તો આમાં લખ્યું છે આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવ. તો આપણને કેટલા રૂપિયા મળ્યા નથી? તો કે ભાઈ 500 શેર ઉપર આપણને 4 રૂપિયા નથી મળ્યા, તો 4 રૂપિયા લેખે ફરી શું કરી નાખવાના? બહાર પાડી નાખવાના. 4 રૂપિયા લેખે ફરી બહાર. I hope કે તમને આ બધું સમજાઈ ગયું હશે અને ન સમજાણ હોય તો ફરી સમજાઈ દઉં. જો એક વાત સાંભળો, સૌથી પહેલા 10 રૂપિયાનો એક એવા 8 લાખ શેર આપણને 8 8 લાખ શેર પૂરેપૂરા મળી ગયા. વધારાના રૂપિયા આપણને મળ્યા નથી, વધારાના શેર આપણને મળ્યા નથી. અરજી વખતે 13 રૂપિયા, મંજૂરી વખતે 23 રૂપિયા, આખરી હપ્તા વખતે 4 રૂપિયા છે. 13માં 10 રૂપિયા પ્રીમિયમ, 3 રૂપિયા મૂળ કિંમત. 23માં 20 રૂપિયા પ્રીમિયમ, 3 રૂપિયા મૂળ કિંમત. જ્યારે 30 રૂપિયા પ્રીમિયમ શું કર્યા હતા આપણે? બહાર પાડ્યા હતા. હવે એક વિપુલ છે જેની પાસે કેટલા શેર છે? 1500, અને 1500 એના ઉપર એમને કઈ રકમ આપણને દીધી નથી? તો ભાઈ આપણને મંજૂરીની રકમ એને આપણને દીધી નથી, ખાલી અરજીની જ રકમ દીધી, મંજૂરીની રકમ આપણને દીધી નથી. એટલે એના શેર શું કરી લીધા આપણે? જપ્ત કરી લીધા. અને આ જપ્ત કરેલા શેર ફરી 5 રૂપિયા લેખે શું કરી નાખ્યા? બહાર પાડી નાખ્યા. ચાલો, એ આખે આખું સ્ટેપ પૂરું કરવાનું. આમાં જો આમાં શું કર્યું છે, હવે મંજૂરીના સ્ટેપ પહેલા, મંજૂરીના સ્ટેપ પછી અને આખરી હપ્તાના સ્ટેપ પહેલા એને શેર શું કરી લીધા? જપ્ત કરી લીધા. તો જો મંજૂરીનું સ્ટેપ આવશે, એના પછી જપ્તીની આમનોંધ, એના પછી શેર બહાર પાડ્યા એની આમનોંધ, એના પછી પ્રોફિટ થયો એની આમનોંધ, અને પછી આપણે આખે આખું આ આખી આમનોંધ થશે, બરાબર? તો હવે આપણે સૌથી પહેલા શું કરવાનું છે? તો હવે સૌથી પહેલા આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે શું કરતા જઈએ, દાખલો ગણતા જઈએ. તો સૌથી પહેલા દાખલાની શરૂઆત ક્યાંથી થાય? ચાલો, તો કે ભાઈ સૌથી પહેલા કંપની શેર બહાર પાડે ત્યારે કંપનીને સામેથી રૂપિયા મળે. સૌથી પહેલા તો બેંકમાં રૂપિયા આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર. શેના રૂપિયા આવે છે? તો કે ભાઈ અરજીના રૂપિયા આવે છે. તો કે અરજી ખાતે જમા કરી નાખવાનું પેલી આમનોંધમાં. ચાલો, લખવાનું શું? તો કે ભાઈ શેર અરજી ખાતે ઉધાર. શું આવે? બેંક ખાતે ઉધાર. ચાલો, બેંક ખાતે ઉધાર તે શેર અરજી ખાતે. ચાલો, હવે સૌથી પહેલા કેલ્સી બધાનું હાથમાં. હવે જો આપણે ટોટલ શેર કેટલા આપણે મંજૂર કરવાના હતા અથવા તો કેટલી આપણને ટોટલ અરજી આપણને મળી? તો ભાઈ આપણને પૂરેપૂરી 8 લાખ જ અરજી મળી છે, બરાબર? તો 8 લાખ ગુણ્યા 13, તો અહીં લખી નાખવાનું 8 લાખ ગુણ્યા 13. ચાલો, કેટલા થાય છે જોઈ લે. 8 લાખ ગુણ્યા 13 એટલે 1 કરોડ ને કેટલા, સોરી 10 લાખ અને 1 કરોડ ને 4 લાખ રૂપિયા. કેટલા થાય? 1 કરોડ ને 4 લાખ રૂપિયા, 1 કરોડ ને 4 લાખ રૂપિયા. ચાલો, એના પછી બીજી આમનોંધ, આ પેલી આમનોંધ પૂરી થઈ ગઈ. હવે બીજી આમનોંધમાં શું હોય? તો કે ભાઈ બીજી આમનોંધમાં આપણને શું થાય? તો કે ભાઈ બીજી આમનોંધમાં આપણે શેર મંજૂર કરવાના હોય. તો શેર આમાં મંજૂર કરવાના કેટલા છે? પૂરેપૂરા 8 લાખ જ શેર મંજૂર કરવાના છે, બરાબર? તો હવે સૌથી પહેલા પેલી આમનોંધમાં આપણે શેર અરજી ઉધાર કર્યું છે, તો બીજી આમનોંધમાં સોરી શેર અરજી જમા કર્યું છે, બીજી આમનોંધ શેર અરજી શું કરી નાખશી? ઉધાર કરી નાખવાનું. ચાલો, તો અહીં લખી નાખવાનું શેર અરજી ખાતે ઉધાર. અને તે હવે જો આમાં શેર મૂડી હંમેશા શું હોય? જમા હોય. અને શેર મૂડીની સાથે સાથે આ પ્રીમિયમ વાળો દાખલો છે તો જામીનગીરી પ્રીમિયમ પણ શું હોય? સાથે સાથે જમા હોય. તો અહીં લખવાનું તે શેર મૂડી ખાતે અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. ચાલો, હવે અહીંયા તો આપણે કઈ કૌંસ લખવાની જરૂર નથી, અહીંયા લખી નાખવાનું 1 લાખ 1 કરોડ 4 લાખ રૂપિયા. હવે જો શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? તો ભાઈ શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે. ચાલો, તો મૂળ કિંમત કેટલી છે આપણે અરજી વખતે? મૂળ કિંમત 3 રૂપિયા છે. તો અહીં લખી નાખવાનું 8 લાખ ગુણ્યા 3 એટલે 8 તેરીને 24 લાખ. અને એવી જ રીતે જામીનગીરી પ્રીમિયમમાં કઈ રકમ આવે? તો કે ભાઈ પ્રીમિયમની રકમ, પ્રીમિયમ કેટલું છે? 10 રૂપિયા. તો લખી નાખવાનું 8 લાખ ગુણ્યા 10 એટલે કેટલા? 80 લાખ. ચાલો, I hope કે અહીંયા લગી તમને બધું મસ્ત રીતે સમજાઈ ગયું હશે. હવે એના પછી પેલું સ્ટેપ આપણે કયું પૂરું થયું હતું કે ભાઈ અરજીનું સ્ટેપ આપણને પૂરું થઈ ગયું. હવે મંજૂરીનું સ્ટેપ આવે. હવે મંજૂરીના સ્ટેપમાં સૌથી પહેલા શું કરવું પડે? કંપની છે એ શેરહોલ્ડર્સ પાસેથી પૈસા મગાવે અને પછી પૈસા મળે. તો આપણે મગાવવાના કેટલા શેર ઉપર? પૂરેપૂરા 8 8 લાખ શેર ઉપર આપણે પૈસા શું કરવો પડે? પહેલા મગાવવા પડે. ચાલો, તો સૌથી પહેલા શું આવશે? શેર મંજૂરી ખાતે ઉધાર, શેર મંજૂરી ખાતે ઉધાર. તે શું આવશે? શેર મૂડી હંમેશા શું હોય? જમા હોય. જામીનગીરી પ્રીમિયમ હંમેશા શું હોય? જમા હોય. તો અહીંયા લખવાનું તે શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. ચાલો, હવે શેર મંજૂરી, મંજૂરી વખતે ટોટલ પ્રીમિયમ સહિતની રકમ કેટલી છે? 23 રૂપિયા. તો અહીંયા લખવાનું. અને આપણા શેર કેટલા છે ટોટલ? 8 લાખ. તો 8 લાખ ગુણ્યા 23. ચાલો, 8 લાખ ગુણ્યા 23 એટલે કેટલા રૂપિયા થાય? 1 કરોડ ને 84 લાખ રૂપિયા થાય. 1 કરોડ ને 84 લાખ રૂપિયા. હવે જો શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે. કેટલા રૂપિયા? 3 રૂપિયા મૂળ કિંમત છે મંજૂરી વખતે. તો અહીં લખવાનું 8 લાખ ગુણ્યા કેટલા? 3, એટલે 8 તેરીને 24 લાખ રૂપિયા. ચાલો, એના પછી શું છે? જામીનગીરી પ્રીમિયમ 8 લાખ ગુણ્યા જામીનગીરી પ્રીમિયમ કેટલું છે? જો હજી મંજૂરી વખતે 20 રૂપિયા. તો અહીં લખી નાખવાના 20. તો 2 8 દુને 16, તો 1 કરોડ ને 60 લાખ રૂપિયા થાય.
ચાલો, અહીંયા લગી બધાને સમજાઈ ગયું હશે. હવે ચોથી આમનોંધ. હવે જો આપણે મંજૂરીના પૈસા મગાવ્યા અને હવે આપણને પૈસા શું થાય? આપણને પૈસા મળશે, બરાબર? તો આપણને પૈસા મળે, બેંકમાં આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર, જમા શું કરવાનું? પેલી આમનોંધમાં ઉધાર કર્યું હોય, બીજી આમનોંધમાં જમા કરી નાખવાનું. પેલી આમનોંધમાં શું ઉધાર કર્યું છે? મંજૂરી. તો બીજી આમનોંધમાં મંજૂરી જમા કરશી આપણે. તો અહીં લખવાનું બેંક ખાતે ઉધાર તે શેર મંજૂરી ખાતે. હવે જો અહીંયા કૌંસમાં બધાને વાંધો આવે, અહીંયા કૌંસમાં શું લખવું ને ઈ. તો સૌથી પહેલા કૌંસમાં શું આવે? તો કે આપણે કેટલા શેર ઉપર પૈસા મગાવવાના હતા? તો કે ભાઈ 8 લાખ શેર ઉપર આપણે પૈસા મગાવવાના હતા. તો એમાંથી એક વિપુલ છે એ આપણને 1500 શેર ઉપર આપણને મંજૂરીના રૂપિયા આપણને ચૂકવતો નથી, બરાબર? તો 8 લાખ શેર છે, કેટલા શેર? 8 લાખ શેર, એમાંથી 1500 શેર ઉપર આપણને પૈસા મળતા નથી. તો 8 લાખમાંથી 1500 બાદ કરી નાખો, કેટલા વધે? 7,98,500 શેર ઉપર આપણને પૂરેપૂરા કેટલા રૂપિયા? 23 રૂપિયા આપણને મળી ગયા છે. તો કેટલા? 7,98,500 શેર ઉપર આપણને મળી ગયા છે કેટલા રૂપિયા? 23 રૂપિયા. તો એને ગુણ્યા 23 કરી નાખો એટલે આપણને કેટલા થઈ જાય? તો ભાઈ 1,83,65,500, 1,83,65,500 રૂપિયા. આટલા રૂપિયા આપણને બેંકમાં શું થયા છે? મળી ગયા છે. ચાલો, અહીંયા સુધી સમજાઈ ગયું. હવે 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 શું આવશે? તો જો હવે આટલા આપણને મંજૂરીના રૂપિયા મળ્યા નથી, પણ જો એને શું કીધું કે ભાઈ આખરી હપ્તાના રૂપિયા મંગાવ્યા પહેલા એને મંજૂરીની રકમ છે, મંજૂરીની વસ્તુ પૂરી થઈ અને આખરી હપ્તા મંગાવ્યા પહેલા એના શેર શું કરી લીધા? 1500 શેર શું કરી લીધા? જપ્ત કરી લીધા. તો આપણે સૌથી પહેલા જપ્તીની આમનોંધ આપણે કરવી પડે ફરજિયાત, બરાબર? તો જપ્તીની આમનોંધ કરી ત્યારે આપણે સૌથી પહેલા શું કરી છે કે ભાઈ જો અહીં Shermudi આપણે શું કર્યું? જમા કર્યું. અહીંયા Shermudi આપણે શું કર્યું છે? જમા કર્યું. તો Shermudi જમા હોય પણ જ્યારે આપણે શેર જપ્ત કરી ત્યારે Shermudi શું થઈ જાય? ઉધાર થઈ જાય. જામીનગીરી પ્રીમિયમના રૂપિયા ન મળ્યા હોય તો જામીનગીરી પ્રીમિયમ પણ શું થઈ જાય? ઉધાર થઈ જાય. જમા શું કરવાનું? કે ભાઈ શેર જપ્ત કરી ત્યારે શેર જપ્તી ખાતું હંમેશા જમા થાય અને જેના રૂપિયા મળ્યા ન હોય એ ખાતું પણ શું થાય? જમા થાય, બરાબર? ચાલો, તો સૌથી પહેલા પાંચમી આમનોંધ. સૌથી પહેલા આપણે Shermudi અહીંયા જમા છે તો આપણે Shermudi ઉધાર કરશી. તો એ લખવાનું Shermudi ખાતે ઉધાર. શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે. પણ હવે જો આપણે કેટલા શેર જપ્ત કર્યા? 1500 શેર.
હવે જો મેં તમને પહેલા જ સમજાવેલું હતું શું, તો કે ભાઈ જ્યારે છે આપણે આખરી હપ્તાની રકમ આપણે મંગાવી જ નથી, એ પહેલા આ બેના શેર જપ્ત કરી લીધા, અરજી અને મંજૂરી વખતે જ શેર જપ્ત કરી લીધા, બરાબર? તો એમની મૂળ કિંમત કેટલી થાય? તો કે ભાઈ જેટલી મંગાવી હોય એટલી જ એની મૂળ કિંમત થાય. કેટલા રૂપિયા આપણે મંગાવેલા હતા મૂળ કિંમતના ટોટલ? કે ભાઈ આ એક 3 રૂપિયા મંગાવેલા હતા અને બીજા 3 રૂપિયા મંગાવેલા હતા, અને આ તો મંગાવ્યું જ નહોતું, એ પહેલા તો શેર જપ્ત કરી લીધા. તો આ 3 ને આ 3 6 રૂપિયા એની મૂળ કિંમત થાય. જો મેં અહીંયા લખેલું છે, એટલે 1500 ગુણ્યા કેટલા કરી નાખવાના? 6 કરી નાખવાના. તો અલગ કરો જી, 1500 ગુણ્યા 6 એટલે 9000 રૂપિયાની મૂળ કિંમત થાય. પછી જામીનગીરી પ્રીમિયમ પણ શું હોય? ઉધાર થાય. તો જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર. ચાલો, જામીનગીરી પ્રીમિયમ 1500 ગુણ્યા, હવે આપણને જો પ્રીમિયમના રૂપિયા કેટલા મળ્યા નથી આપણને, તો કે ભાઈ જો અરજી વખતે તો આપણને 10 રૂપિયા મળી ગયા હતા, પણ મંજૂરી વખતે આપણને 20 રૂપિયા મળ્યા નથી. તો અહીં શું કરી નાખવાનું? 20 લખી નાખવાના. એટલે 15 દુને 30, એટલે કેટલા? 30,000 રૂપિયા થાય. ચાલો, પછી જમા શું કરવાનું? તો કે ભાઈ શેર જપ્ત કરી ગયા, જપ્તી ખાતું ફરજિયાત જમા હોય, તો અહીં લખી નાખવાનું તે શેર જપ્તી ખાતે. પછી આપણને શેના રૂપિયા નથી મળ્યા? તો કે ભાઈ આપણને મંજૂરીના રૂપિયા મળ્યા નથી, તો લખી નાખવાનું તે શેર મંજૂરી ખાતે. ચાલો, સમજાઈ ગયું હશે અહીંયા સુધી તો બધાને. ચાલો, હવે જો શેર જપ્તી અત્યારે ખાલી રાખવાનું, મંજૂરી આપણે કેટલા શેર ઉપર? તો કે ભાઈ 1500 શેર ઉપર, 1500 શેર આપણે એના જપ્ત કર્યા ને, અને મંજૂરી વખતે રૂપિયા કેટલા હતા? જોવો જી, તો કે ભાઈ 23 રૂપિયા હતા, તો અહીં લખી નાખવાના 23. ચાલો, 1500 ગુણ્યા 23 એટલે કેટલા રૂપિયા થઈ? જોવો જી, કે 34,500 રૂપિયા. તો આ 34,500 માંથી આપણે આ 39,000 માંથી આપણે 34,500 બાદ કરી નાખી. 39,500 માઇનસ 34,500 કેટલા? 5,000 વધે. ક્યાં લખી નાખવાના? અહીંયા લખી નાખવાના. સમજાણું? 5,000 કઈ રીતના વધ્યા? તો કે ભાઈ જો અહીંયા કેટલા છે? 20 અને 6, 26 છે, અને અહીંયા 23 છે. તો અહીંયા 1500 શેર ઉપર આપણે કેટલા લખી શકીએ? 1500 શેર ઉપર આપણે 3 લખી શકીએ, એટલે આપણે અહીંયા આવ્યા, બરાબર? ચાલો, એના પછી હવે શું આવશે? તો કે ભાઈ હવે છે શેર જપ્ત કરી લીધા, હવે ફરી બહાર પાડવાના છે. જો તો ભાઈ ઈ ને ઈ શેર ફરી કેટલા રૂપિયામાં બહાર પાડ્યા? 5 રૂપિયામાં બહાર પાડ્યા. તો અહીંયા આપણે છઠ્ઠી આમનોંધમાં શેર બહાર પાડવાની આમનોંધ લખશી, બરાબર? ચાલો, સૌથી પહેલા બહાર પાડવાની આમનોંધમાં શું આવે? બેંકમાં રૂપિયા આવે, કારણ કે આપણે શેર બહાર પાડ્યા તો કોક ખરીદશે. બેંકમાં રૂપિયા આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર કરી નાખવાનું. Shermudi શું છે? ઉધાર છે, Shermudi જમા કરવાનું. અહીંયા જપ્તી શું છે? જમા છે, તો જપ્તી ઉધાર કરવાનું. જો બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર, જપ્તી ખાતે ઉધાર. અહીંયા જો Shermudi શું છે? ઉધાર છે, તો Shermudi જમા કરી નાખવાનું. તે Shermudi ખાતે. Shermudiમાં હંમેશા કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે. તો અહીં લખવાનું 1500 ગુણ્યા મૂળ કિંમત કેટલી છે? 6 રૂપિયા. આ રહ્યા 9000 રૂપિયા. ચાલો, કેટલા રૂપિયા લેખે આપણે બહાર પાડ્યા? ભાઈ અહીંયા 1500 કેટલા રૂપિયા લેખે બહાર પાડ્યા? 5 રૂપિયા લેખે, તો અહીંયા 5 લખી નાખવાનું. 1500 ગુણ્યા 5 એટલે કેટલા થાય? 1500 ગુણ્યા 5 એટલે 7500. અને આ 9000 માંથી 7500 બાદ કરી નાખો એટલે કેટલા વધે? 1500 રૂપિયા. તો એ 1500 આપણે અહીંયા લખી નાખવાના. ચાલો, સમજાણું? સમજાણું કે નહીં? ચાલો, એના પછી હવે શું કરવાનું કે ભાઈ હવે કંપનીને પ્રોફિટ કે લોસ શું થયું એ તો આપણે જોવું પડશે ને. તો ચાલો, કઈ રીતના કરવાનું એ? જો અહીંયા શેર જપ્તી જમા કેટલા છે? 5000 રૂપિયા. શેર જપ્તી ઉધાર કેટલા છે? 1500 રૂપિયા. કેટલા કઈ જગ્યાએ ઓછા છે? તો ભાઈ 1500 રૂપિયા છે કઈ જગ્યાએ? ઉધાર બાજુ. તો ઉધાર બાજુ ઓછા છે, તો ઉધાર બાજુ ઓછા હોય એટલે કંપનીના શું થયો હોય? પ્રોફિટ થયો હોય. કેટલા રૂપિયાનો પ્રોફિટ થયો એ આપણે જોઈ લઈએ. તો કે ભાઈ 5000 છે, એમાંથી આપણે કેટલા 1500 રૂપિયા બાદ કરી નાખીએ એટલે કેટલા? 3500 રૂપિયા વધે. તો 3500 રૂપિયાનો કંપનીના શું થયો હોય છે? પ્રોફિટ થયો હશે. ચાલો, તો અહીંયા શેર જપ્તી શું કરી નાખવાનું? ઉધાર. અહીં લખવાનું શેર જપ્તી ખાતે ઉધાર. તે હવે જો કંપનીને પ્રોફિટ થયો હોય મૂડી અનામત ખાતે લઈ જવાનો હોય તો અહીંયા મૂડી અનામત ખાતે લખવાનું. તે મૂડી અનામત ખાતે કેટલા રૂપિયા? 3500 રૂપિયા. ચાલો, સમજાઈ ગયું? હવે આ આખું સ્ટેપ પૂરું થઈ ગયું, આ વસ્તુ આખી આખી પૂરી થઈ ગઈ. હવે આપણે આ જોવાનું છે. એના પહેલા આપણે પહેલા બધા શેર હોલ્ડર પાસેથી શું કરવું પડશે? આખરી હપ્તાના રૂપિયા પહેલા મંગાવવા પડશે, બરાબર? આખરી હપ્તાના રૂપિયા શું કરવા પડશે? મંગાવવા પડશે. તો મંગાવવા પડશે એની આમ નોંધ કઈ રીતના થાય? આ રે અહીંયા શેર મંજૂરી છે એની જગ્યાએ શેર આખરી હપ્તો કરીને આપણે કોપી પેસ્ટ કરી નાખીએ આખે આખી. ચાલો, આઠમી આમ નોંધ, શેર આખરી હપ્તા ખાતે ઉધાર, તે Shermudi ખાતે. હવે જો આખરી હપ્તા વખતે છે એ જામીનગીરી પ્રીમિયમ નથી, તો આપણે અહીંયા જામીનગીરી પ્રીમિયમ લખવાનું નહીં. ચાલો, કૌંસમાં શું આવશે? કેટલા શેર હતા? તો ભાઈ ટોટલ 8 લાખ શેર ઉપર, જો પૈસા તો પૂરેપૂરા શેર ઉપર મંગાવી લેવાના પહેલા, ગુણ્યા આખરી હપ્તા વખતે કેટલા રૂપિયા હતા? 4 રૂપિયા. તો 8 લાખ ગુણ્યા 4, 8 કા 8 દુ 16, 8 24, 8 ચોક 32, તો કેટલા આવશે? 32 લાખ રૂપિયા આવશે. 32 લાખ રૂપિયા. અહીંયા પણ 32 લાખ રૂપિયા. ચાલો, હવે નવમી આમનોંધ. હવે જો આપણે આખરી હપ્તાના રૂપિયા મંગાવી લીધા તો હવે આપણને રૂપિયા મળે, બેંકમાં આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર અને આખરી હપ્તા ખાતે શું કરી નાખવાનું? જમા કરી નાખવાનું. તો લખો બેંક ખાતે ઉધાર, તે આખરી હપ્તા ખાતે. હવે જો અહીંયા કાઉન્ટ શું આવશે ને, ઘણા બધા અહીંયા ભૂલ કરે છે. શું? તો કે ભાઈ આપણે પેલા કેટલા શેર ઉપર પૈસા મગાવ્યા હતા? તો કે ભાઈ 8 લાખ શેર ઉપર આપણે પૈસા મગાવેલા હતા, બરાબર. પણ આપણને જો એક હેમા છે, એની પાસે કેટલા શેર છે? 500 શેર છે. એ આપણને આખરી હપ્તાના રૂપિયા શું કરતી હતી? ચૂકવતી નથી આપણને, બરાબર. તો આપણે 800માં, સોરી, 8 લાખમાંથી આપણે 500 શેર તો બાદ કરવા પડશે ને. 8 લાખ શેરમાંથી આપણે 500 શેર બાદ કરવા પડશે, તો 7,99,500 શેર ઉપર આપણને પૂરેપૂરા 4 રૂપિયા આપણને મળ્યા હશે. તો અહીં લખી નાખવાનું 7,99,500 ગુણ્યા 4, 7,99,500 ગુણ્યા 4 એટલે કેટલા આવે? કે ભાઈ 31,98,000 રૂપિયા આપણને મળ્યા હશે. 31,98,000 રૂપિયા, 31,98,000 રૂપિયા. તો હવે આપણને પૈસા, હવે આપણને શેર ઉપર પૈસા ન મળ્યા તો હવે શું કરશી? હવે તો શેર જપ્ત કરવો પડે ને ભાઈ, શેર જપ્ત કરવો પડે. તો આ 500 શેર શું કરી લીધા આપણે? એને જપ્ત કરી લીધા, બરાબર. તો જપ્તીની આનંદ આવી રહી. પણ જો છેલ્લામાં આપણે જામીનગીરી પ્રીમિયમ નથી તો એ જામીનગીરી પ્રીમિયમ આપણે લખવાનું નહીં. તો લખવાનું શું? Shermudi ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે જમા. અને અહીંયા મંજૂરીના પૈસા નહોતા મળ્યા તો મંજૂરી લખ્યું હતું, પણ આપણે અહીંયા શેના પૈસા નથી મળ્યા? આખરી હપ્તાના. તો અહીં શું લખી નાખશી? આખરી હપ્તો. તો અહીં લખી નાખવાનું, લખો Shermudi ખાતે ઉધાર, પછી તે શેર જપ્તી ખાતે, અને તે શું આવશે હજી? આખરી હપ્તા ખાતે. ચાલો હવે જો Shermudi માં હંમેશા કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે. કેટલા શેર ઉપર પૈસા નથી મળ્યા આપણને? 500 શેર ઉપર, બરાબર. તો અહીંયા લખવાનું શું? 500 ગુણ્યા કેટલા કરવાના? અહીંયા મૂળ કિંમત 10 રૂપિયા થાય. શું કામ? કારણ કે આપણે શેર અરજી, મંજૂરી અને આખરી હપ્તો, આ ત્રણે ત્રણ હપ્તા પૂરા થઈ ગયા પછી એના શેર જપ્ત કર્યા, એટલે પૂરેપૂરી અમાઉન્ટ આવે, પૂરેપૂરા 10 રૂપિયા આવે. જ્યારે આ બે અમાઉન્ટ આપણે લીધી ત્યારે મૂળ કિંમત કેટલી હતી? 6 રૂપિયા, એટલે આપણે અહીં 6 રૂપિયા લીધા હતા, બરાબર. તો અહીંયા 500 ગુણ્યા 10 એટલે કેટલા આવે? 5000. પછી શેર જપ્તીનું હંમેશા ખાલી રાખવાનું, જોવાનું શું? આખરી હપ્તો. હવે આખરી હપ્તાના રૂપિયા હતા કેટલા? 4 રૂપિયા. અને કેટલા શેર ઉપર આપણને મળ્યા નથી? તો કે ભાઈ 500 શેર ઉપર. તો અહીં લખી નાખવાનું 500 ગુણ્યા 4 એટલે 5 ચોકને 20, 2000 રૂપિયા આપણને નથી મળ્યા. તો ઈ શેર ઉપર આપણને 3000 રૂપિયા શું થયા છે? મળી ગયા હશે, બરાબર. ચાલો હવે 11મી આમનોંધ. 11મી આમનોંધ શું થશે?
ફરી બહાર પાડવાની. આપણે શેર જપ્ત તો કરી લીધા, હવે શું કરવાના? ફરી બહાર પાડવાના. શું કીધું તું? આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવો. આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવો એટલે કઈ રીતના? તો ભાઈ આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવો. હવે આપણને 4 રૂપિયા મળ્યા નથી, બરાબર? તો આપણે 4 રૂપિયા લખી જ શેર બહાર પાડી નાખવાનો, વાત થઈ જાય પૂરી. આપણને પ્રોફિટ પણ ન થાય અને આપણને લોસ પણ થાય નહીં. એટલે છેલ્લી એક આમ નોંધ આવશે, એ એક આવશે નહીં. કઈ? મૂડી અનામત વાળી આવે. જો આવડી આમ નોંધ છે ને એ છેલ્લામાં આવશે નહીં. અહીંયા એક આમ નોંધ લખશી ને ત્યાં આપણી આમ નોંધ પૂરી થઈ જશે, બરાબર? ચાલો, બેંકમાં પૈસા આવે એટલે લખવાનું બેંક ખાતે ઉધાર. કેટલા શેર હતા? એટલે 500 શેર. અને કેટલા રૂપિયા લેખે શેર બહાર પડ્યા? તો 4 રૂપિયા લેખે શેર બહાર પડ્યા, એટલે કેટલા આવશે? 500 ગુણ્યા 4 એટલે કેટલા આવશે? 500 ગુણ્યા 4 એટલે કેટલા? 5 ચોક ને 20 એટલે 2000 રૂપિયા. ચાલો, એના પછી સોરી એક મિનિટ, 500 ઉપર આખરી હપ્તાના આપણને કેટલા રૂપિયા નથી મળ્યા? આખરી હપ્તાના આપણને કેટલા રૂપિયા નથી મળ્યા? એક મિનિટ. હવે જો બેંક ખાતે અને છેલ્લે અહીંયા શેર જપ્તી ખાતું છે એ લખવાનું, જપ્તી ખાતે ઉધાર. અને છેલ્લે શેર મૂડી શું કરી નાખવાનું? જમા કરી નાખવાનું. તે શેર મૂડી ખાતે જમા, બરાબર? તો ચાલો હવે જો બેંકમાં આપણે કેટલા રૂપિયા લેખે? તો કે ભાઈ વધુમાં વધુ વટાવ, તો ભાઈ 500. અને વધુમાં વધુ વટાવ એટલે કે આપણે કેટલા રૂપિયાનો વટાવ આપ્યો? તો કે ભાઈ આપણે જો 4 રૂપિયા લેખે ફરી બહાર પાડવાના હતા, બરાબર? એટલે 4 રૂપિયા લેખે ફરી બહાર પાડ્યા એટલે 500 ગુણ્યા 4 એટલે કેટલા આવશે? તો કે ભાઈ 5 ચોક ને 20 એટલે 2000 રૂપિયા ઈ આવે. પછી જપ્તીનું અત્યારે ખાલી રાખવાનું. શેર મૂડી, શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે ને? તો અહીં લખવાનું મૂળ કિંમત કેટલા રૂપિયા થાય? મૂળ કિંમત જો જી 500 ગુણ્યા 4, સોરી મૂળ કિંમત કેટલા? 10 રૂપિયા થાય ને? ચાલો 500 ગુણ્યા 10 એટલે કેટલા રૂપિયા થશે? અહીંયા 5000 રૂપિયા. અને 5000 માંથી આપણે 2000 બાદ કરી નાખીએ, કેટલા વધે? 3000 રૂપિયા. તો જો હવે પ્રોફિટ થયો કે લોસ થયો કઈ રીતના ખબર પડે? I hope કે અહીંયા તમને નહીં દેખાતું હોય આટલે. ચાલો તો હું સમજાઈ દઉં. ચાલો કે ભાઈ શેર જપ્તી કેટલા રૂપિયા છે? 3000 રૂપિયા. શેર જપ્તી ઉધાર કેટલા છે? 3000 રૂપિયા. શું થયો? જેટલામાં આપણને જેટલા નહોતા મળ્યા એટલામાં જ આપણે ફરી શું કરી નાખો? બહાર પાડ્યો. પ્રોફિટ પણ ન થયો અને લોસ પણ થયો નહીં, બરાબર? તો આ રીતે આખે આખો દાખલો થયો. તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો પહેલા પાડી લેજો. ચાલો.
તો ચાલો, તમે સ્ક્રીનશોટ પાડી લીધો હશે. તો વિડીયો અહીંયા દાખલો થોડો અઘરો હતો, બરાબર, પણ તમને મસ્ત રીતે સમજાઈ ગયો હશે. તો દાખલો કેવો લાગ્યો અને વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા 12મા ધોરણના મિત્રોને શું કરવાનું છે? તમારે શેર કરવાનું છે. અને આગળ જે સ્પોકન ઇંગ્લિશવાળા સરનો જે મેં ચેનલ દેખાડી હતી એમાં શું કરવાનું છે? તમારે સબસ્ક્રાઇબ કરવાનું છે, એટલે એ સરને પણ ઘણું બધું મોટિવેશન મળે, બરાબર? તો આપણે અહીંયા તમારે આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો અને આપણા વિડીયો જોવાના ગમતા હોય તો આપણી ચેનલ સાથે શું કરવાનું છે? જોડાઈ રહેવાનું છે. બાકી મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ દાખલા સાથે. ત્યાં સુધી thank you.